ગુવાર કેટલા મોટા થઈ ગયા પણ હજી કાંઈ આવ્યા નથી, એમાં લાગતા નથી હવે.
જો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે.
ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો હું પણ મજામાં છું. તો ચાલો આપણે આજના નવા બ્લોગની શરૂઆત કરીએ. તો હવે આપણે લેવા જવાનું છે બકાલું. બકાલું લેવા જવા માટે થેલી લઈ લીધી છે અને હવે બકાલું ઉતારવા જઈએ છે. તો એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. કપાસ કંઈક આવો છે, આવા ગેઢવા આવ્યા છે, ફાલ આવો આવ્યો છે. આવા કંઈક આવો કંઈક કપાસ છે. કપાસમાં ગેઢવા ઘણા ખરા આવી ગયા છે, હજી ફાલ આવે છે બીજો. હા, આવા છે. અમુક અમુક ગેઢવા મોટા થઈ ગયા છે, અમુક અમુક નાના છે. તો આવો થયો છે અમારો કપાસ. તો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બકાલું આવેલું છે ને બધું. તો આ છે આપણું બકાલું. બકાલામાં જો ઘીસોડા ને એવું બધું આવી ગયું છે, આપણે લઈ લઈએ. તોડી લઉં હું ઘીસોડા ને ઘણું ખરું તો આપણે ઉતારતા નથી એટલે પાકું પણ. અહીંયા છે ઘીસોડા ને ગલકા ને દૂધી ને એવું બધું છે. તો આપણે લેવાના છે ભીંડા, ભીંડા ઉતારવાના છે. છે ભીંડા આવી ગયા છે, ભીંડા ને હા ખરા ઘણા ઝાઝા દી થઈ ગયા એટલે ઉતાર્યા નથી ભીંડા, એટલે મોટા થઈ ગયા છે. અને આ ગુવાર છે, ગુવાર કેટલા મોટા થઈ ગયા પણ હજી કાંઈ આવ્યા નથી, એમાં લાગતા નથી. હવે શીંગો આવે છે કંઈક આવી. મોટા થઈ ગયા છે, બહુ ઊંચા થઈ ગયા છે.
જો ફ્રેન્ડ્સ, તો આજે આપણે ખાતર નાખવાનું કામકાજ ચાલુ છે. કપાસમાં ખાતર નાખવું છે. ત્રણ જાતનું કપાસમાં ઓલું ખાતર ભેગું કર્યું છે અને કપાસ કંઈક આવો થયો છે. તો આજનો વિડીયો આજે અહીંયા એન્ડ કરીએ. તો જય માતાજી, જય કષ્ટભંજન દેવ. બધાને વિડીયો ગમે તો લાઈક કરજો, કમેન્ટ કરજો મસ્ત મજાની, અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અમારા નવા નવા વિડીયો જોવા માટે.